જય ગાય માતા. આપણે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ, દિલીપ હિરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને એમાં હળદરનું વાવેતર કરીએ છીએ. હળદર વાવણી મતલબમાં જૂન મહિનામાં વાવવાની હોય છે અને ટૂંકમાં જાન્યુઆરીના એન્ડમાં નીકળે એવી રીતના હળદરનો પાક હોય. એમાં અમે ટોટલી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી જ તૈયાર કરીએ છીએ. જેમ કે વાવેતરમાં પાયામાં ઘનજીવામૃત આપીએ. ઘનજીવામૃત આપ્યા પછી વાવેતર કરીને, વાવેતર કરવામાં આના હળદરના બીજ હોય એમાં બીજામૃતનો પટ આપીએ, ગોબર, ગૌમૂત્ર, ચૂનો અને માટી, એવી રીતના બીજામૃત બનાવી એનો પટ આપી દઈએ. પટ આપ્યા પછી વાવેતર કરીને ટૂંકમાં એક મહિનાની હળદર થઈ જાય ત્યારે ઉગીને બે બે પાંદડા જેવું થયું હોય પછી એને દર વીસથી ત્રીસ દિવસે એક વખત જીવામૃત આપીએ. જીવામૃત આપ્યા એક વખત જીવામૃત, એક વખત ગૌમૂત્ર વચ્ચે આપી દઈએ. પણ પિયત તો તોય એમનેમ પિયત પણ આપવું પડે, કારણ કે આને પાંચથી છ દિવસે એક પિયતની જરૂરિયાત હોય છે. મીડિયમ કરાળ જમીન છે, કરાળ નથી, ટૂંકમાં ટાઈલ્સવાળી છે એટલે, અને ટાઈલ્સવાળી જમીનમાં જ હળદર સારી થાય. તો આપણે એવી રીતના દર બીજા કે ત્રીજા પિયતે એક વખત ગૌમૂત્ર આવતું હોય, એક વખત જીવામૃત આવતું હોય. આવી રીતના ટોટલી ગાય આધારિત, કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ વાપરતા નથી. બળદનું સાથી હાલે એવી રીતના વાવેતર કરીએ, બળદનું સાથી અને પ્લસ જે કાંઈ નિંદામણ રહે એ હાથથી દાંતરડેથી નિંદામણ કરીએ. અને આવી રીતના તૈયાર કર્યા પછી કોલ્ડ પ્રોસેસથી પાવડર તૈયાર કરીએ છીએ, જેમાં આપણે હળદરને ગાંઠિયા ટૂંકમાં સાફ કર્યા પછી ડાયરેક્ટ સીપ પત્તી કરી નાખીએ. પત્તી કરીને ઘરે ધાબે સૂકવીને પાવડર કરીએ. પાવડર કર્યા પછી કિલો કિલોના પેકિંગ કરીએ અને ડાયરેક્ટ ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ છીએ. ગયા વર્ષે આપણે ત્રણસો રૂપિયા કિલો અને પચાસ રૂપિયા કુરિયર ચાર્જ એવી રીતના ગ્રાહકના ઘર સુધી પહોંચાડી હતી. અને જાન્યુઆરીમાં હળદર નીકળે ને ફેબ્રુઆરીમાં પંદર દિવસમાં હળદરનું વેચાણ ટૂંકમાં પાવડરનું થઈ જાય છે. એટલે જે કોઈ ગ્રાહક મિત્રોને ખરીદવાની ઈચ્છા ગણતરી હોય તો એડવાન્સમાં બુકિંગ કરાવવું પડે. અને બુકિંગ માટે અમારો નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર. આ નંબર ઉપર તમે વોટ્સએપ ઉપર તમારું કુરિયર એડ્રેસ, તમારી ઘરે કુરિયર પહોંચે એવી રીતના એડ્રેસ, નામ અને મોબાઈલ નંબર આપીને વોટ્સએપ ઉપર મને મોકલી દો ને કેટલા કેજી જોઈએ એ જણાવો. પછી અમે એડવાન્સ પેમેન્ટ નથી લેતા, પણ જ્યારે તમને હળદર મોકલીએ ત્યારે પેમેન્ટ તમે નાખો ને અમે અહીંથી હળદર મોકલીએ, એવી રીતના કરતા હોય છે. અત્યારે એડવાન્સ પેમેન્ટમાં કોઈ જાતની જરૂરિયાત નથી, પણ તમે એડ્રેસ મોકલો એટલે બુકિંગ કન્ફર્મ થાય અને ફેબ્રુઆરી મહિનામાં તમને હળદર મળશે, બરોબર. તો અને સંપૂર્ણ કોલ્ડ પ્રોસેસ છે. અમારી હળદરમાં ચાર ટકા આસપાસ કરક્યુમ રહે છે હળદરમાં, બરોબર. હળદરની માતૃગાંઠનો પણ પાવડર કરીએ છીએ, એમાં પાંચ ટકા આસપાસ કરક્યુમ હોય છે. એનું વેચાણ ટૂંકમાં મૂળ ગાંઠમાંથી હળદર તૈયાર કરીએ છીએ તો મૂળ સાફ કરવાનો અને મજૂરી ખર્ચો વધુ લાગે છે અને કરક્યુમની ટકાવારી પાંચ ટકા હોય એટલે સારા કરક્યુમને અને મજૂરી મહેનત વધારે, એના હિસાબે પાંચસો રૂપિયા કેજી વેચીએ છીએ. એ પણ આવી રીતના કુરિયરથી પચાસ રૂપિયા કુરિયર ચાર્જ લાગે એવી રીતના ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. અને આવી રીતના ટૂંકમાં કોલ્ડ પ્રોસેસ કોઈ જ આપણે જે બોઇલ જે આવે હળદર બીજી તમે લ્યો અન્ય, તમે કદાચ હળદરના ગાંઠિયા લ્યો તો એ હળદર તો બાફેલી જ હોય. આવી રીતના અમે બાફતા નથી, ડાયરેક્ટ પત્તી સૂકવીને પાવડર, એટલે કોલ્ડ પ્રોસેસમાં તૈયાર થાય છે. ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ સારી જળવાઈ રહે છે, કારણ કે દોઢસો ડિગ્રી ઉપર તાપમાનથી બફાતી હોય છે. બાફવામાં કરક્યુમની ટકાવારી ઓછી થઈ જાય, તો આપણે કરક્યુમની પૂરી ટકાવારી રહે અને ન્યુટ્રિશન વેલ્યુ સારી રહે એટલા માટે બાફા વગેરે તૈયાર કરીએ છીએ. તો આવી સારી ક્વોલિટીની ન્યુટ્રિશનવાળી હળદર લેવા માટે અમારો સંપર્ક કરજો. અમારા ફાર્મનું નામ શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર.